હાલો તો સીતારામ, જય શ્રી કૃષ્ણ. જો અટાણે લગભગ સવારના સાડા દસ વાગ્યા અને અમારે આજ બીજો એક ખાસ કાર્યક્રમ ગોઠવ્યો. તો એ કાર્યક્રમ માટે પણ જો આ બટેટાવડા અટાણે કર્યા વરે પાછા. હાંજી તો ઓલા છોકરાનો જન્મદિવસ હતો અને સુનિલની એનિવર્સરી હતી, તો હાંજી તો અમે બટેટાવડા કર્યા હતા. પણ પાછા પણ અટાણે એક કાર્યક્રમ ગોઠવ્યો. આજ મંગળવાર છે, મોગલ માતાજીનો વાર છે, તો હમણાં થયું કે હાલો નહીં માતાજીનો વારી પણ આપણી કંઈક કરીએ. કાંઈ મનવી હાસી વાત ને? હા, કામ કરવું આપણી
બટેટા
બટેટાવડા કરવા, કામ કરવા કરીએ.
છોકરાને જમાડવાનું.
હે તારા તારી તારા આંગણવાડીના છોકરાની. તો જો અમારે જયવીર હાસુ બોલે, મારો મનવીર હાસુ બોલે ગો કે છોકરાઓને જમાડવા. તો નાના નાના ભૂલકા આવી છે જમવા, તો આપણે આનંદ આવે. અમે તો અનેક વાર છોકરાઓને જમાડીએ તો મજા આવે. આપણી થાય કે જાણે હા ભગવાન જમે ની ખારું.
ને વિડીયો જોજો
હા, વિડીયો જોઈજો અને શેર કરજો, આગળ વધારજો થોડોક ની.
ને સબ ફ્રેશ કરજો.
હા, અમારા ઝીણકા ઝીણકા છોકરા આંગણવાડીના આવી અમારે ત્યાં કે જમવા આવી.
મારા દોસ્તારો.
હા, મારા દોસ્તારો મણી તો મજા નથી કે નહીં, હું જવાનો નથી પણ તેડવા જાય છોકરાઓની કઈ આપણી તેડવા જઈએ.
હા,
અમે તો તેડવા જઈએ આ દીકરો છોકરાઓની. તો પછી આગળ આગળ તમે જોતા રહીજો વિડીયો. નાના નાના ભૂલકા આવી ભગવાનના સ્વરૂપ હોય તો તમે પણ જોઈજો. આપણી એમાં સાક્ષાત ભગવાન દેખાય. આપણી મોટા થશે ને કાર વિકાર વાળાને માથા સુધી ભર્યા હોય, પણ આ બાળકમાં છે ને એ હાવ એવા હોય છોકરા.
ને મેં અત્યારે વિડીયો ઉતારીએ
હા, જો અટાણે વિડીયો ઉતારીએ કી કે બટેટા વડા બનાવીએ એટલી. જો આ એટલા ગોટા વારે લીધા, હજી આમાંથી વારવાના છે ને હજે બાફવા મેલ્યા. કી કે છોકરા હોય વધારે એટલી પૂરા થાય નહીં. તો આગળ આગળ તમે જોતા રહીજો.
ને કુતરે કાવી.
કોથરી આવી. હા, જોવો તો બટેટા હે, બટેટા વડા છે એ આપણી બનેગા છોકરા માટે. અને આ આ મસ્તીની ચટણી બનાવી. તો બટેટાવડા અને ચટણી અને પછી આ છાશ. આ છે એ છોકરાઓની મજા આવી છે. અટાણે તો આ શિયાળો છે ને, તો એની મિષ્ટાન આપણે દઈએ ને તો બિચારા માંદા પડે, કે કે શરદીનું ઉધરસના વાહરા હાલે ને આમાં વાંધો ન આવે આ બટેટાવડાઓમાં. તો આ બટેટાવડા બનાવ્યા. તો આગળ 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 અમે છોકરાઓને લેવીએ. તો પછી જોઈજો કેવા અહીં ભગવાનના સ્વરૂપ છે, એમાં હા ભગવાન જ દેખાતો હોય. મારે શારદાબેન એકલા હે એટલે નહીં આવે, આ આંગણવાડી રહેવું જોઈએ. તો મારે છોકરાઓને લઈ જવા પડીએ બધાયની. તો જો આ તૈયાર થઈ ગયા છોકરા, જોવે લ્યો કેટલા કોલાહલ કરે, આનંદથી જમે ઉઠ્યા હાવ. કે કે અમારે ઘેર તો એવા છે ને અવારનવાર આવે. શાંતિથી ઉતરજો, જોજો એ કઈ પડતા નહીં.
જો તમારો વિડીયો ઉતારા, જો મસ્તીનો વિડીયો ઉતારા. તોફાન કર્યો હો માં, આવો આવો. હા, હું આકડી દેદા આથી શાંતિથી ઉતરજો, પડો નહીં, શાંતિથી. એક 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 આવો, એક એક આવો. આ આ મારો હાથ પકડ, બસ. આ બધા ઉપજો, એક રોડ ક્રોસ ન કરતા. હું આવા. હાલો હાલો, જોજો પડો નહીં એક હાથ. એ જો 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 જો, શાંતિથી શાંતિથી બધાય, હાવ નિરાયતી હો. હા, તમારે હે ને આ એ કોકની કેવું ના પગથિયા કરી દે આ બાળકની હાવ એક સાઈડ, નકર એક દિવસે ને હું કડીયો બોલાવે ને આ બે આ હા જા આ બે આ કરાવે નાખીએ ને.
એ ઓલા નિશાબેન કડિયા હા પાડે ને પાછા પાછા આવતાય નથી. જોઈ
જ્યારે જો બધા ઉભા રહી, જો જોયું એ આપણી પડીએ છે આ તા.
બધા હાથ
ઉભા રહ્યો, લાઈન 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 થાવ.
હાથ પકડો ની, આ બીજા કોઈનો હાથ પકડી લે ની.
જો જો રોડી વાહન આવે, આતા વાંધો ને પણ. હા હા, અમારે આંગણવાડીના ભૂલકા આવે ગામ બધાય. જો આ બાજુ ઢીંગલિયું બેઠ્યું બધી માતાજી. અમારે જ્યાં એક ઢીંગલો છે ને જાણી રોવું આવે, એકની રોવું આવે. પછી જોઈજે વિડીયામ તું હો કે હું રોતો તો ઈ. ભગવાનના સાનિધ્યમાં બધાને બેહાડ્યા. હા પણ જો માતાજી છે આ બાજુ છે. હા, એ તા થોડાક દી વહેમું લાગે ને એની મમ્મીને મેલવી પડે તે એટલી રોવે, પછી આફડો બેસીએ. લે આ કોરા તો જો રાજવીર ને આવ્યા હે, રાજવીર ને આ અમારા ફૂલકાઈ પુગાવ્યા. જો અમારા જયવીર મનવીર આવ્યા બે છોકરા આવે એટલી આવે. હાલો, એ આપણી છે ને એક ગુરુ મંત્ર બોલવાનો છે. કાં ગુરુ મંત્ર આવડે ને? હા તો બોલો બધાય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુ ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ. પછી ગાયત્રી મંત્ર આવે. ઓમ ભૂર્ભુવસ તસ્તવિતુર.
ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર, ત્રણ વાર બોલવાનો હોય ગાયત્રી મંત્ર. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્તવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ મહી ધિયો યો નઃ પ્રચોદયાત.
આ હાથું ધોવાનું આ રેખા.
આ છોકરાઓને હાથ ધોવાનું ડોલેક મેલે દ્યો.
હા, ઉભો.
જા જા, બધાયની આમ ટાઢ હતી ને બારણે પવનની ઠંડી હતી. ડેલે સાગર આગળિયો દે દે ઘડીક વાર, તે કઈ નીકળે નહીં ને રોડ ઉપર પૂગે જાય નહીં.
એ ધીરે ધીરે.
પાણી છે ને આપણી હાસવા બિસાડા સમજતા ન હોય ને તે અઘરા લાગે થોડા.
હે, ઉભો.
આઈ જો બધાય બા કયો ને મળી, હે બધાય બા કયો ને તો મારે કેવું કરવું પડે ને થોડુંક તો તમારે તો એક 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 આઈ જો હો, એક એક જ. હાલો હાલે, આ સાઈડ વિયો જા,
અહીંયા આવતો રે.
આ આ સાઈડ વિયો જાતી છોકરાઓની આડો નો આય. હાલો હાલો, વેરી ગુડ. આજ છે ને આપણી આ શિયાળો હાલે ને તે તમને ચોકલેટ ને જ દેતી હો, ઘરવાળા લાડવા દા કામ દા. હાલો એ એ હાલો, આ સાઈડ.
એ.
એ તારે જોઈએ આ થોડી આકડી આપા હો. લ્યો, હાલો, આ સાઈડ વઈ જા. હાલો ઢીંગલી, હાલે. એ આઈ જતા. હે મોહન, આ બુટ આ તારા છે ને, આ તારા છે ને. હાલો, તારે જો જો વાહન આવે જોતા. હાલો સાગર, રોડ ઉપર ગયો જાતો. હાલ ત્યારે જો.